આજે ચૈત્ર નવરાત્રીની આઠમ છે અને ભક્તો ઉત્સાહ જોવા મળી રહ્યો છે છે જ ભારે ભીડ પડી સુરતમાં આજે ચૈત્ર નવરાત્રીની આઠમના દિવસે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે ખાસ કરીને ભાગલ વિસ્તારમાં આવેલા ઐતિહાસિક અંબાજી મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનો ભારે સારો જોવા મળી રહ્યો છે માબારના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો ઉમટી પડ્યા છે મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું છે અને માતાજીને આજે વિશેષ છપ્પન ભક્તો લાંબી કતારોમાં ઉભા રહીને શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી રહ્યા છે મંદિર પરિસરમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે આજે રાજ્યના ગૃહમંત્રી શ્રી હરસંઘવીએ પણ ભાગળ સ્થિત આ પૌરાણિક અંબાજી મંદિરની મુલાકાત લીધી હતી તેમણે માબારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આજે ચૈત્ર નવરાત્રિની આઠમ નિમિત્તે મંદિરના મહારાજ શું જણાવે છે મારું નામ કિરણ જીતેન્દ્ર ગોસ્વામી છે હું આ મંદિરમાં ચાલીસ વર્ષની સેવા આપું છું આ મંદિર સૌથી જૂનામાં જૂનું મંદિર છે અહીં ઘણા વર્ષો નવરાત્રી ચૈત્રી નવરાત્રનું મહત્વ છે કે જ્યાં નવરાત્રમાં પબ્લિકનો દર વર્ષે દસારો થવા આજે આશ્રમ ઓછામાં ઓછું એક લાખ માણસ દર્શન કરી જશે અહીં આજે સવારે બી ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ દર્શન કરવા આવ્યા હતા બપોરે કંઈ દર્શનાબેન આવવાના છે અને આજે ચેતી નવરાત્રિ છે ને આજે દીક્ષા હવન છે તમે જુઓ છો કે લોકો હવનમાં બી નારિયેળ હોમવા માટે મૂકી જાય છે અત્યારથી મૂકી જાય છે ને વર્ષોથી આ મંદિરનો મહિમા છે કે ભાઈ મંદિરમાં નારિયેળ હોમવું ને એમને મનોકામના પૂર્ણ કરે છે આજે લોકો અપવાસ બી કરે છે ને આજે તમે જો ગમે તડકામાં બી લોકો ઊભા રહીને દર્શન કરે છે ને લોકો દર્શન કરીને ધન્ય થઈ જાય છે અંબે મા ધી જાય